અ, સૌ સારસ્વત શિક્ષક ભાઈઓ અને બહેનોને ગુડ મોર્નિંગ. મિત્રો, Swift chat અંતર્ગત હાલ જ્ઞાન પ્રભાવ ટેબ પર ક્ષમતા બે હજાર ચોવીસ પચીસના સત્ર બેનું પરિણામ અ, મુકાઈ ગયું છે. તો આપ સૌને વિનંતી છે કે કેવી રીતે ડાઉનલોડ કરવું એનો આ વીડિયો ખાસ નિહાળજો અને ખાસ આજે આ પ્રવૃત્તિ પૂરી કરશો. Swift chat અંતર્ગત આપણે સૌપ્રથમ જ્ઞાન પ્રભાવ ટેબ ઉપર અહીંયા ફર્સ્ટ જે ટેબ છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં આગળ હોમ મેનુમાં જશો એટલે ક્લસ્ટર લેવલ અને સ્કૂલ લેવલ પર ક્લિક કરવાનું થશે. તો સ્કૂલ લેવલ ઉપર જેવું તમે ક્લિક કરશો ત્યાં તમારો સ્કૂલ કોડ માગશે. ત્યાં તમે તમારા તમારો પોતાનો સ્કૂલ કોડ ટાઈપ કરશો. સ્કૂલ કોડ ટાઈપ કર્યા પછી સ્કૂલનું ડિટેલ્સ ત્યાં આગળ આવશે. તો ત્યાં તમારે "Yes, the details are correct" અને જો સાચો કોડ ભૂલથી ના નખાયો હશે તો ત્યાં આગળ તમારે નો રી એન્ટર સ્કૂલ કોડ કરવું પડશે. આપણે "Yes, the details are correct" ઉપર જઈને ક્ષમતા રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે જીએસક્યુએસી અંતર્ગત. જેવું તમે તેની ઉપર ક્લિક કરશો ત્યાં સેટ બે હજાર ચોવીસ પચીસ સેમેસ્ટર ટુનું રિઝલ્ટ આપણે ક્લાસ વાઇઝ અને સ્કૂલ વાઇઝ રિપોર્ટ આપણે ડાઉનલોડ કરી શકીશું. જેમ કે અહીંયા આગળ આપણે class wise, sorry, school wise અત્યારે હાલ રિપોર્ટ ડાઉનલોડ કર્યો છે અને આ રિપોર્ટ જેવો તમે પીડી ડાઉનલોડ કરશો એટલે પીડીએફ ફોર્મેટની અંદર તમારી સ્કૂલનો રિપોર્ટ કાર્ડ એ ડાઉનલોડ થઈ શકશે. આ જ રીતે તમે ધોરણ વાઇઝ પણ ડાઉનલોડ કરી શકશો. તો તમામ શિક્ષક મિત્રોને વિનંતી કે આ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરશો અને જ્યાં જ્યાં લર્નિંગ આઉટકમ્સમાં કચાશ ધરાવે છે અથવા ઓરલ રીડિંગ ફ્લુઅન્સી અથવા સ્કૂલ હેલ્થ હેલ્થ કમ્પેરિઝનની અંદર પણ ક્યાંક જો મુશ્કેલી બાળકો અનુભવી રહ્યા છે તો તેના માટે ભેગા થઈને સરસ મજાનો શાળા કક્ષાએ પ્રયત્ન કરીએ. સૌને પુનઃ ડાઉનલોડ કરવા માટે વિનંતી. Thank you.